Bagasara પોલીસ સ્ટેશન ખાતે આગામી મહોરમ પર્વના અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. amreli ના Bagasara શહેરમાં આગામી દિવસોમાં મહોરમ પર્વ જેવા તહેવારના અનુસંધાને શાંતિમય માહોલ સાથે ઉજવણી થાય તેને અનુલક્ષીને Bagasara પોલીસ સ્ટેશનના પીઆઈ સાળુકેના અધ્યક્ષ સ્થાને આગામી મહોરમ પર્વની ઉજવણીના અનુસંધાને આગેવાનોની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Bagasara શહેર અને તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ વેપારીઓ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની ઉપસ્થિતિ રહી. આ દિવસો દરમિયાન શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવે તેવી ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી.